નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય ગુજરાતીનું વાર્ષિક પરીક્ષા 2025 માટેના મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તમને જવાબ સાથે હું પેપરની અંદર જ સોલ્યુશન કરી આપીશ, તો પ્લીઝ મિત્રો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. જવાબ પણ આની અંદર લખેલા જ છે. ઓકે, તમારા બીજા મિત્રોને શેર કરજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, તમારે પહેલાં વિભાગ એ આવશે, જે ગદ્ય વિભાગ છે, ટોટલ 20 ગુણનો આવશે. એમાં પ્રશ્ન 1 તમારે આપેલો છે કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ લખવાનો, દરેકના 2 ગુણ છે. તેમાં પહેલો પ્રશ્ન છે કે લેખકે કઈ વાતને સૌથી મોટી મૂડી ગણાવી છે? તેનો જવાબ થશે મિત્રો કે લેખકે તંદુરસ્તીને સૌથી મોટી મૂડી ગણાવી છે. બીજો છે, પોસ્ટ માસ્ટરને શાની ચિંતા હતી? તો પોસ્ટ માસ્ટરને અલી ડોસાના પત્રની ચિંતા હતી, એ એનો જવાબ થશે. ત્રીજો છે, ગાંધીજીએ કયા કામને મહત્ત્વ આપ્યું હતું? તો એનો જવાબ થાય મિત્રો, ગાંધીજીએ નાનામાં નાના કામને પણ મહત્ત્વ આપ્યું હતું. ચોથો છે, વાંદરાઓએ માણસોના ઘર કેવા બનાવ્યા હતા? તો એનો જવાબ થશે મિત્રો, વાંદરાઓએ માણસોના ઘર ઊંધા ચત્તા બનાવ્યા હતા. પછી પ્રશ્ન બીજો આપેલો છે, જેનો તમારે જવાબ 3-4 વાક્યોમાં આપવાનો છે અને દરેક પ્રશ્નના 3 ગુણ હશે. તો પહેલો જુઓ કે મહેમાનને જોઈને છોકરા શા માટે ખુશ થઈ ગયા હતા? તો કારણ કે તેઓએ નવી નવી વાતો જાણવા મળશે અને રમવાની મજા આવશે એટલા માટે. પછી બીજો છે, કુદરતી વાતાવરણમાં રહેવાનો શું ફાયદો છે? જો મિત્રો, આખે આખો જવાબ છે. જો તમારે લખવું ના હોય તો તમે સ્ક્રીનશોટ લઈને પણ એનું સોલ્યુશન કરી શકો છો. ઓકે, તૈયાર કરી નાખજો. આ બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. તો કુદરતી વાતાવરણમાં રહેવાથી આપણું મન શાંત અને પ્રસન્ન રહે છે. આ આખો જવાબ છે. હવે પ્રશ્ન 3 છે, એમાં આવશે તમારે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો મિત્રો, એની અંદર જવાબ જુઓ, પહેલો પ્રશ્ન આપેલ છે કે સિંહ ગુફામાં સૂતો હતો, તો આ વિધાન કેવો થાય? ખોટો. બીજો છે, કાગળની શોધ ભારતમાં થઈ હતી, તો આ પણ કેવું થશે? ખોટું. ત્રીજું છે, મહેનત કરવાથી ધારેલું પરિણામ મળે છે, તો આ જવાબ થશે ખરું. પછી પ્રશ્ન 4 આપેલો છે, જેમાં તમારે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે, તો તમે ડાયરેક્ટ આનો સ્ક્રીનશોટ લઈ લેજો. પછી વિભાગ બ, જે તમારે પદ્ય વિભાગનો આવશે. આગળનો વિભાગ હતો એ તમારે ગદ્ય વિભાગનો હતો, હવે આવશે તમારો પદ્ય વિભાગ. ઓકે, તેમાં પહેલો જો પ્રશ્ન 5 આપેલો છે કે એક વાક્યમાં જવાબ આપવાના છે. સેમ ટુ સેમ જે વિભાગ અમાં હતો ને એવું વિભાગ બમાં પણ પેલો ગદ્ય વિભાગ અને આ આવશે પદ્ય વિભાગ. તેમાં પહેલો પ્રશ્ન છે, કવિ કોને જગાડવાનું કહે છે? તો કવિ પ્રકૃતિના તત્વો જેવા કે સૂરજ, પવન અને પંખીઓને જગાડવાનું કહે છે. બીજો છે, બાળક માતા પાસે શું માંગે છે? તો એમાં જવાબ આવશે બાળક માતા પાસે મીઠી વાંસળી માગે છે. ત્રીજું છે, પ્રકૃતિ આપણને શું શીખવે છે? તો એનો જવાબ થશે મિત્રો, પ્રકૃતિ આપણને હંમેશા ખીલતા અને આગળ વધતા રહેવાનું શીખવે છે. ચોથો છે, કવિના મનમાં કયો વિચાર આવે છે? તો એનો જવાબ થશે મિત્રો, કવિના મનમાં દેશ માટે કંઈક કરી છૂટવાનો વિચાર આવે છે. પછી પ્રશ્ન 6 છે, જેમાં કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરવાના હતી. તો મિત્રો જો આ કાવ્ય પંક્તિઓનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે મોસ્ટ આઈએમપી છે, 2 આપેલી છે. ઓકે, પછી તમારા પ્રશ્ન 7 છે, એમાં સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. તો જુઓ, ત્રણ પ્રશ્નો આપેલા છે. પહેલું છે સવાર, તો એનું સમાનાર્થી થાય પ્રભાત. બીજું છે ધરતી. જુઓ, આ ત્રણ થઈ શકે, સવાર છે એના ત્રણ સમાનાર્થી છે પ્રભાત, સવાર ને પરોઢ. આ ત્રણમાંથી તમને જે યાદ રહે ને એ તમારે લખવાનું. બીજું છે ધરતી, તો પૃથ્વી, ભૂમિ અથવા જમીન. અને ત્રીજું આકાશ, તો એનું થશે ગગન, નભ અને આસમાન. એવી રીતના પ્રશ્ન 8, જેમાં તમારે શબ્દોના વિરોધાર્થી શબ્દો લખવાના છે. તો સુખ, તો સુખનું વિરોધાર્થી થશે દુઃખ. પછી બીજો છે અજવાળું, તો એનું વિરોધાર્થી થાય અંધારું. અને ત્રીજું છે ઊંચું, તો એનું વિરોધાર્થી થશે નીચું. પછી વિભાગ ક, જે વ્યાકરણ વિભાગ આવશે એ પણ તમારે 20 ગુણનો આવશે. જેમાં તમારે પહેલું જુઓ સંધિ છોડવાનો આવશે. તો પહેલું છે વિદ્યાલય, તો એનું થાય વિદ્યા પ્લસ આલય. બીજું છે સૂર્યોદય, તો સૂર્ય પ્લસ ઉદય. ઓકે. પછી પ્રશ્ન 10, જેમાં તમારે શબ્દોની સંધિ કરવાની છે. મતલબ જો આગળ છોડવાની હતી, હવે જે સંધિ આપેલ છે એના તમારે જવાબ લખવાના છે કે સુ પ્લસ વિચાર, તો એનો જવાબ થશે મિત્રો સુવિચાર. બીજો છે નર વત્તા ઇન્દ્ર, તો એનો મતલબ થાય નરેન્દ્ર. પ્રશ્ન 11 તમારે એવો આવશે જેમાં તમારે વાક્યોમાંથી વિશેષણ શોધી અને લખવાનું છે. તો પહેલું છે કે આ સુંદર બગીચો છે, તો એમાં વિશેષણ કયું આવ્યું કે સુંદર. બીજો છે તેણે લાલ રંગનું ફૂલ જોયું, તો એનું વિશેષણ શું થાય? લાલ. પછી પ્રશ્ન 12 છે જેનામાં આ વ્યાકરણ વિભાગ છે મિત્રો, વ્યાકરણ વિભાગ ખાસ તૈયાર કરજો, કારણ કે જો પ્રશ્ન 12માં તમારે ક્રિયાપદ શોધીને લખવાનું છે. એમાં પહેલો પ્રશ્ન છે કે છોકરાઓ મેદાનમાં રમે છે, તો એમાં જે રમે છે ને એમની ક્રિયા છે, તો એનો જવાબ રમે છે થાય. બીજો છે શિક્ષકે પાઠ ભણાવ્યો, તો ભણાવ્યો એનું ક્રિયાપદ થશે. પછી આગળ 13મા પ્રશ્નમાં તમારે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના હતા. તો જુઓ, પહેલો શબ્દ આપેલ છે શાળા, તો એના ઉપરથી કયું વાક્ય બને કે મારી શાળા ખૂબ જ મોટી અને સુંદર છે. બીજું છે પુસ્તક, તો મને વાર્તાના પુસ્તક વાંચવા ગમે છે. હવે જો વિભાગ ડ જે તમારે આવશે મિત્રો લેખન વિભાગ. કયો? લેખન વિભાગ. આ ખાસ તૈયાર કરજો. એમાં તમારે 20 ગુણનો લેખન વિભાગ આવશે, જેમાં 14મો પ્રશ્ન છે કે નીચેના વિષય પર 8-10 વાક્યોનો નિબંધ લખો. 8-8 ગુણના નિબંધ આવી શકે છે. એમાં પહેલો નિબંધ આપેલો છે મારો પ્રિય તહેવાર, તો તમારો જે પ્રિય તહેવાર હોય એના વિશે તમારે લખવાનું રહેશે. પછી બીજું છે મારું ગામ, તો એનો પણ તમારે મારા ગામ વિશે લખવાનું રહેશે. જો એમાં ગામનું નામ પણ લખવાનું, કારણ કે તમારું ગામ જે હશે એના વિશે તમારે લખવાનું છે. તો આ બંને પણ ખાસ સ્ક્રીનશોટ લઈને તૈયાર કરજો. પછી 6 ગુણમાં મિત્રો તમારે એક પત્ર આવશે કે તમારા મિત્રને જન્મદિવસની શુભેચ્છાઓ આપતો પત્ર લખો. તો જુઓ, આમાં તમારે તારીખ લખવાની, પછી તમારા મિત્રનું નામ લખવાનું, એ કારણ કે જે તમારો મિત્ર હોય, પછી એને જન્મદિવસની શુભેચ્છાઓ આ રીતની પાઠવવાની. તો તમે એનો સ્ક્રીનશોટ લઈ લો, કારણ કે તૈયાર તમારે થઈ જાય. અને છેલ્લે તારો પ્રિય મિત્ર, એમાં તમારું નીચે તમારું નામ લખવાનું રહેશે. પછી પ્રશ્ન 16, જેમાં તમારે ફકરાને વાંચી અને એમાંથી જવાબ આપવાના છે. તો એક ફકરો આપેલો છે, એક ગામમાં રામુ નામનો ખેડૂત રહેતો હતો એ કરીને, અને એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે રામુ શું કામ કરતો હતો? તો એમાં જવાબ થશે મિત્રો, રામુ ખેડૂત હતો અને ખેતી કામ કરતો હતો. બીજું છે, રામુને શાની ચિંતા થવા લાગી? તો એનો જવાબ થશે મિત્રો કે રામુને વરસાદ ઓછો પડવાથી ચિંતા થવા લાગી. ત્રીજો છે, વરસાદ આવવાથી રામુને શું થયું? તો એનો જવાબ થશે મિત્રો, વરસાદ આવવાથી રામુ ખુશ થઈ ગયો. ઓકે, તો આ રીતનું મિત્રો તમારે પેપર આપેલું છે, આખું મોડલ પેપર, એ પણ ક્યાંનું? 2025નું મોસ્ટ એમપી પેપર. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમારો ખૂબ જ ઉપયોગી બન્યો હશે. તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બીજા મિત્રોને શેર કરજો. અને તમારે જ્યારે એક્ઝામ છે એમાં પહેલાં આ પેપરના પ્રશ્નો સમજી લો, આ રીતના તૈયાર કરી અને જજો. ઓકે, બધા જ વિદ્યાર્થી મિત્રોને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.